નમસ્કાર મિત્રો મિત્રો TAT secondary higher secondary D V એટલે કે ડોક્યુમેન્ટ લઈને મહત્વની એક જાહેરાત જોવા મળી રહી છે. લિસ્ટ ક્યારે, પીએમએલ ક્યાં સુધીમાં આવી શકે છે? મિત્રો, સવાર સવારમાં મોટી ખુશખબરી જાહેર થઈ છે. તો કાયમી શિક્ષકની પ્રોસેસ કેટલી આવી છે, મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનો છું. વિડીયો અંત સુધી નિહાળજો અને જે ઉમેદવારો જાણકારી લેવા માગે છે એમને સાંજનો વિડીયો જરૂરથી નિહાળો. એમાં આપણે ટોલ ફ્રી નંબર નાખેલો છે, જે ઉપર તમે કોલ કરી અને સંપૂર્ણ પ્રોસેસની માહિતી મેળવી શકો છો. તો તમામ ઉમેદવારો એકવાર જરૂરથી ટ્રાય કરે, જેથી કાયમી શિક્ષક ભરતીની જે ડીવીને લઈને મહત્વની અપડેટ છે એ જલ્દી જલ્દી આપણને ખુશખબરી જોવા મળે. તો શું છે અપડેટ, જુઓ માહિતી વિડીયોમાં.
હા સર, ટાટ ભરતીમાંથી વાત કરો છો?
બોલો, શું કામ છે?
જી સર, હવે ટાટ એસનું ને એચએસનું સર ડીવી ક્યાર સુધીમાં આવી શકે સર?
હા, ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું ટૂંક સમયમાં આવી જશે. જે રીતના ઓલ્ડ ટીચરનું અને આચાર્યનું અત્યારે ઇન્ટરવ્યૂને ચાલી રહ્યા છે, એ જ રીતના તમારી ભરતીનું પણ કામ ઝડપથી થઈ રહ્યું છે.
જી સર. જી સર. બરાબર. અને સર, ઓર્ડર ક્યાર સુધીમાં મળી શકે એવું?
એવું અમે ના કહી શકીએ. આમાં કેવું, વેબસાઇટ ઉપર.
ના, પણ અંદાજિત સર આપનો શેડ્યુલ તો હશે ને સર આપને?
ના, એવું અંદાજ અમારે અહીંયાથી જે માહિતી હોય ને એ અંદાજિત ના આપી શકીએ. જે શ્યોરિટીવાળી હોય એ જ અમે કહી શકીએ ને, એવું અંદાજિત ના કહી શકાય.
બરાબર. અને
પણ આવી જશે, અત્યારે બધું કામ ચાલી રહ્યું છે. બરાબર, આપ વેબસાઇટ જોતા રહેજો.
બરાબર છે, હા સર. અને અને પ્રાથમિકનું સર પીએમએલ?
ના, પ્રાથમિકનું અમને ખબર નથી.
ઓકે, જી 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 sir.
પ્રાથમિકમાં.
Okay, thank you. હા સર, ટાટ ભરતીમાંથી વાત કરો છો?
બોલો, શું કામ છે?
જી સર, હવે ટાટ એસનું ને એચએસનું સર ડીવી ક્યાર સુધીમાં આવી શકે સર?
હા, ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું ટૂંક સમયમાં આવી જશે. જે રીતના ઓલ્ડ ટીચરનું અને આચાર્યનું અત્યારે ઇન્ટરવ્યૂને ચાલી રહ્યા છે, એ જ રીતના તમારી ભરતીનું પણ કામ ઝડપથી થઈ રહ્યું છે.
જી સર. જી સર. બરાબર. અને સર, ઓર્ડર ક્યાર સુધીમાં મળી શકે એવું?
એવું અમે ના કહી શકીએ. આમાં કેવું, વેબસાઇટ ઉપર.
ના, પણ અંદાજિત સર આપનો શેડ્યુલ તો હશે ને સર આપને?
ના, એવું અંદાજ અમારે અહીંયાથી જે માહિતી હોય ને એ અંદાજિત ના આપી શકીએ. જે શ્યોરિટીવાળી હોય એ જ અમે કહી શકીએ ને, એવું અંદાજિત ના કહી શકાય.
બરાબર. અને
પણ આવી જશે, અત્યારે બધું કામ ચાલી રહ્યું છે. બરાબર, આપ વેબસાઇટ જોતા રહેજો.
બરાબર છે, હા સર. અને અને પ્રાથમિકનું સર પીએમએલ?
ના, પ્રાથમિકનું અમને ખબર નથી.
ઓકે, જી જી.
પ્રાથમિકમાં.
વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો, નવા છો ચેનલ પર ચેનલ સબસ્ક્રાઈબ કરી તમારા મિત્ર સર્કલ સુધી અવશ્ય શેર કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.